Vadodara શહેરના સુરસાગર તળાવના કિનારે શ્રી મહારાણી જમનાબાઈ સ્ત્રી ઉદ્યોગાલયના માધ્યમથી ઊર્જા 2024 પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં સુરસાગર તળાવ કિનારે શ્રી મહારાણી જમનાબાઈ સ્ત્રી ઉદ્યોગાલયના માધ્યમથી ઊર્જા 2024 પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ આખો કાર્યક્રમ Vadodara ના મહારાણી રાધિકા રાજે ગાયકવાડના માર્ગદર્શનમાં યોજાવાનો છે, જેમાં ભારતના અલગ અલગ રાજ્યોના શહેરોથી આવેલા કલાકારોને એક પ્લેટફોર્મ મળી શકે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ 42 જેટલા ભારતના સુપ્રસિદ્ધ કલાકારો ઊર્જા 2024માં જોડાવાના છે. શહેર અને ગામડા વચ્ચેના સુંદર સમન્વયને જાળવી રાખવા માટે મહારાણી રાધિકા રાજે ગાયકવાડ દ્વારા પદ્મનારાયણી નામક વિશેષ આઉટલેટની પણ શરૂઆત કરવામાં આવનાર છે. ત્યારે આ અંગેની વધુ વિગત આપવા અધિકારી પત્રકાર પરિષદનું આયોજન મહારાણી ચિમનાબાઈ સ્ત્રી ઉદ્યોગાલય ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મહારાણી રાધિકા રાજે ગાયકવાડે પત્રકારોને ઊર્જા 2024 અંગે વધુ માહિતી આપી હતી.
बहुत एस्टेब्लिश्ड या बहुत माना हुआ ऐसा नहीं है, जिनको एक अपना हुनर सबके सामने लाना है, उनकी कलाकृति सबके सामने लाना है। तो ये दोनों का एक मिलाप है, एक अर्बन साइड एंड एक एब्सोल्युटली रूरल साइड, और दोनों एक छत के नीचे लाया है। फ्रॉम इस बार हमारे पास एक यहाँ बेसिकली सारा ऑर्गेनिक, हैंडमेड, प्योर जो वस्तुएं होती है जिसमें बिल्कुल कोई।
इस बार कोई नया एडिशन है, एनीथिंग एल्स लास्ट टाइम से?
આ આયોજન અમારા શ્રી મહારાણી ચિમનાબાઈ સ્ત્રી ઉદ્યોગાલયમાં છે, જે સુરસાગરને કાંઠે છે, અને 9 ને 10 તારીખ 2 દિવસ આ ઉર્જા એક્ઝિબિશનનું આયોજન છે અને જ્યાં આર્ટિઝન્સ, કલાકારો, બુનકારો, શિલ્પકારો ભિન્ન ભિન્ન પ્રાંતોથી આવે છે હિન્દુસ્તાનના, અને 2 દિવસ માટે અહીંયા એ એમનું કલાકૃતિ પ્રદર્શિત કરશે અને એમને સાથે ડિઝાઇનર્સ પણ આવે છે. તો ટોટલ અમારા 40થી વધારે પાર્ટિસિપન્ટ્સ છે. એમાં અડધા આર્ટિઝન્સ છે અને અડધા અપકમિંગ ઉભરતા ડિઝાઇનર્સ છે, જે પણ ક્રાફ્ટમાં કામ કરે છે અને આર્ટિઝન સાથે જોડાયેલા છે. એવા અમે લોકોને બોલાવ્યા છે અને અમારું બહુ જ એક પોપ્યુલર અને સક્સેસફુલ પ્લેટફોર્મ રહ્યું છે ઉર્જા. આ એનું ચોથું વર્ષ છે અને મારે આ ઈચ્છા છે અને મને આ ખબર છે કે આ બધા લોકોને બહુ ગમશે અને હું આપને અહીંયા welcome કરું છું, ઇન્વાઇટ કરું છું, આપ આવો અને ઉર્જાનો આનંદ ઉઠાડો.
આની ખાસિયત શું હશે?
અહીંયા અમારો એક તો પહેલાં તો એક વર્ષનું અમારું એનિવર્સરી છે ગજરા કેફેનું, તો એને બહુ સહયોગ મળ્યો છે બરોડાના વાસીઓને અને બહુ હવે પોપ્યુલર અને સક્સેસફુલ અમારો આ કેફે છે, તો એને આપ ટ્રાય કરજો. અને અમારો એક નવું દુકાન પણ ખોલી રહ્યા છીએ અમે પદ્મનારાયણી, જેમાં મારા પોતાના બનેલા પ્રોડક્ટ્સ પણ છે અને આ ઘણા બધા નવી ડિઝાઇનો મળશે આપને જોવા, તો મને લાગે છે બધાને ગમશે.
શું Vadodara વાસીઓને શું મેસેજ આપશો?
કે આપ જરૂર આવો અને સપોર્ટ કરો સંસ્થાને, મહારાણી ચિમનાબાઈ સ્ત્રી ઉદ્યોગાલયને અને હિન્દુસ્તાનના કારીગરોને.